જય માતાજી બધાને, જય શ્રી કૃષ્ણ. હાલો, આજે આપણે હે ને નાઈ ધોઈને તૈયાર થઈ ગયા, 9, 9:30 જેવું થયું છે અને આજે જેઠ મહિનાની પૂનમ છે, એટલે આપણે વડ સાવિત્રી વ્રત બે વરોવરા રેવી. આજ પોર રહી હોત ને તો ઓણ 5 વરા પૂરા થયા, પણ પોર પછી મને ડાયટ ને એવું દુખતું એટલે નથી રહી, દવાખાનાથી જવાનું હતું એટલે. અને ઓણ પૂનમું બે કરી છે, એટલે ઘણા ગામ જો કાલે માણા રહ્યા હતા, વિડીયા કાલના હોત આવતા હતા અને અમારા ગામમાં કાલ હોત રહ્યા હતા. પણ આમ ગણો તો હાચી પૂનમ આજ થાય. આજ દરરોજ પરિવાર આજ નીકળતા અને 15 દી આજે થાય, એટલે ઓમ પૂનમ આજ થાય. એટલે હું તો કાલ નથી રહી, અમારા ગામમાં ઘણા રહ્યા હતા, પણ આપણે હું આજ રહી હું. એટલે હવે નહીં ધોઈ અને લુગડા બદલાવી તૈયાર થઈ જઈએ. આપણે હવે જવાનું હોય નિસારે વડ પૂજવા. આ વડ બધા એને બીજે બધે હે, પણ બધા માણા કોઈ કાપી નાખે ને એવું કરે, પણ એટલે ખંડિત વડ ન હાલે. નિસારે વડ કોઈ કાપે નહીં, એટલે એમ બરોબર નિસાડે પૂજા કરવા જાવી. અને ટાઈમ થઈ ગયો અને આપણે શું હવે નહીં તો હાલ્યા જઈએ, આપણે બીજું કંઈ કામ નથી. તો જો આમાં બધી પૂજા આવે, 13 વસ્તુ આવે આપણે મગાવી. આમાં ઢેરો આવે ને નાનો આવે આ રીતે, અને આ રીતે બીજો મોટો મગાવ્યો, એટલે આપણે 13 આંટા આવી જાય ને આમાં ન આવે. તો આમ વડ નાનો હોય પણ ફરતી ઓલી વડવાર નીચે ઓલી થઈ ને એટલે મોટો આમ પકતો થાય. તો જો આપણે પૂજા બધું આમાં ભરીને લઈ જવાનો હોય, આંખી નીચે થારી ઠેઠ સુધી હાથમાં જાલી ન જાય. નિશાળ આપણે ઠેઠ ગામના ઓલા છેડે છે. અને વડ સાવિત્રીની બધી બહેનોને શુભેચ્છા. આમ જો હાલો આપણે નગલા બગલા બનાવીને આમાં ભરી છે હાલા જઈએ અને આપણે પૂજા કરી. તમને આગળ આગળ વિડીયોમાં દેખાશું, તો ઠેઠ લગી વિડીયોમાં બનાવી રહેજો. આપણે પૂજા પર બધા તૈયાર કરી લઈએ, પછી મંડી હાલવા ચાલુ છે ને. હાલો તો જો આપણે અહીં પૂગી જાય રસ્તામાં હનુમાન પાસે. નિશાળ થોડી સેટી હાલા જઈએ. જો આપણે લઈ લીધું બધું પૂજા ઠેલીમાં, આપણે અહીંયા જઈને થાળી તૈયાર કરશું. અને હું ઋતિક ને રાજુ અત્યારે આવ્યો પેલા કે મારે નાહવું નાહવાનું કરતો હતો, હું ઋતિક ને હાલા જતા હતા જો. તો હાલો વીડિયો બનાવી રહેજો, આપણે નિશાળે વડ જઈને તમને બતાવશું.
હું પેલી કાંટા છે નિશાળે નિશાળ કાંટા છે બૂટ પેલે.
ઓલું દબાઈ તો
હાલો.
હાલો જો આપણે નિશાળમાં પૂગી ગયા, આપણે વડા નિશાળમાં છે અને હવે નિશાળ ખુલી જાય. જો કેટલા બધા છોકરા હોત છે, આમાં નકીતા હશે. હાલો છે વડે પૂજાઈ જો બધું આવી ગયો હોત.
એ પદા ઓખો ઓખો.
હાલવા દઈએ.
આ શેતોડા કોઈ આવ્યું જ પૂછવા.
ઢોકળો બે હાલો, જો આપણે નિશાળે પહોંચી ગયા અને જો આ વડ આપણે કાયમ પૂજ્યા આવી, આ ચોથું વરા હે. પોર નથી રહીને પણ 5 વરા પૂરા થઈ રહ્યા હતા. તારે પૂજવા આવીને ત્યાં નિશાળે ખુલી ગયો, પોર એક નથી. અને આજુ ફરતા છોકરા અહીંયા એમ કે આ શું કરવા આવ્યા એમ તો બધા નિશાળીએ જો. અને હવે આપણે થાળીમાં જો પૂજા બધે તૈયાર કરવાની, ત્યાંથી તો આપણે ઢગલામાં ભરીને લાયા હતા. તો ઘડી વીડિયો બના રહો, આપણે ત્યાં પૂજા હોત કરી લઈએ. હા, બોલ ને એટલે જ બે આવે.
આમ બહાર અહીંયા વહી હતા.
આ બધું એવો પૂજા પર રાખી છે. આ ઋતિકા બે જા બેટા.
આવું છે વિડીયો આવું.
હાલો, આપણે જો વડની પૂજા કરી લીધી. ઘણા કાલ પૂજા કરવા આવ્યા હતા અને આજે હું અમારા ગામમાં હું એક બાકી રહી. હું અડધા ગામ આજ ગયા, અડધા કાલ ગયા હતા. આ રજુ બોન ને સોના બોન ને બધા હારે જ રહી, પણ ઈવડે કાલ પૂજવા આવ્યા હતા. અને આપણે આજ ગમે તે દી આમ ગણો ને એટલે હાજી આજ થાય. બે પૂનમ એટલે 15 દી પૂનમ આજ જ થાય. તો જો આપણે જે થઈને એ પૂજા કરી. આ છોકરા બધા રિસર્ચ પડી ને કે સંભળાવવા નથી દેતા.
આપણે પૂજા કરી લીધી, હવે ઘર બાજુ હાલા જાય છે. અને જો આ રહ્યો અમારો વડ, રાજુ વડ દેખાડા, વડ દેખાડા. પાછો એક ફોટો પાડી દે, પાડી દો અરે બધાને દઈ દે પછી. હાલો, આપણે આવ્યા ને ત્યારે પ્રસાદી કઈ નથી લાવ્યા, એટલે રાજુને આપણે આ નિસારે દુકાને ગોલી લેવા કાઢ્યો. હવે થોડાક ને એવું વેચું, પછી છોકરા નથી, છોકરા છોકરા વેચી નાખશે. આપણે ગમે તારે અહીં પૂજવા આવીને એટલે પ્રસાદી લાવી, પણ આજ હું નથી લાવી. રાજુ મેં જાય દુકાને હિન્દી એટલે આપણે છોકરાને વેચી દઈએ. એટલી બધી નો હોય, બીજા છોકરાને દીજે, લઈ જા. તમારે કોક છોકરાને કેવા વેચ દે બધા. એક એક દઉં એટલે બધાને ભાઈ આવી જાય. મેં બે થેલી તોય મગાવી. હા,
તમારે
હાલો, આપણે જો હવે પૂજા કરીને હાલ્યા જઈએ. છોકરાને ગોલી બોલી વેચ દીધી અને આ નિશાળે મારે આ સેડે હેઠ હેઠ ગામમાં અહીંયા પૂજા વાડી હાલ્યા જઈ. રાજુ ને ઋતિક બે મોરવાઈ ગયા અને એટલા છોકરાને બરોબર રિસર્ચ પડી હતી. હું પૂજવા આવી તે છોકરાને કે શું કરે છે તે જોવા હારથી અને આમ કઈ સાંભળવા ન દે. એટલા બે ત્રણ રાયડું મેં પાડીને ત્યારે છોકરા આગા ખસાય તોય ન દે આપી. મેં કે રો સાહેબને હાથ કરું ત્યારે જ્યાં. અને રાજુ ને ઋતિક જો મોરવાઈ ગયા, જો હાલા જાય બે. તો હાલો, હવે આપણે વાડી હાલા જઈ. આમ થાય તો મોડા અને 11 તો થવા આવ્યા છે. હવે હાલા જઈ. ઋતિક જો પાછો દોડીને આવે છે ને એવું કર્યા રાખે. હાલો, જો અમે નિશાળે પૂજી અને આપણે વ્યાયા મઢે, આપણા મઢે પગે લાગવા. માં ઋતિક જો પગે લાગે. આપણે લાગી લેવી હવે અને દીવા કરવાનું બાકી છે. પગે લાગવા હાલો કે પગે લાગવા હાલો કે. હાલો, તો આપણે પગે લાગી લેવી. ઘીરે કોઈ પેલા ડોકું તાણ્યું તે મેં નથી, પણ તા સુનિલ ઘીરે હતો એટલે એ દીવા કરી દે અને આપણે દર્શન કરી લેવી. જો અમારા મઢમાં હે ને ભા બેઠા હે, એટલે આપણે અમારા મઢમાં કરીએ એટલે લાજ કાઢવી પડે. આ અમારા શ્રાવણમાન મઢ જો લાઇટું જગે તો આપણે અહીંયા હોત પણ દર્શન કરી લેવી, પગે લાગી લેવી. પછી હાલા જઈએ આપણે તે એટલે દર્શન કરીને થાય ને એટલે એમાં આવડી ગયું મને. પેલા પણ દીવા કરી લે, પગે લાગી લેવી, અહીં લાગી લેવી. હાલો, વાડીએ તો આપણે કઈ વારના ગયા હતા, પછી હવે આપણે બનાવી રોટલી તરી મસાલા જો એકટાણું કરવા હાથે. જો પેલી આવે ને એ હાવ નકોડી રહેવાની હોય, બીજી આવે ને એ ફરાર કરવાનું હોય, અને ત્રીજી આવે ને એમાં આપણે ચા ને ભાખરી ખાવ તો ભલે, ચા ને રોટલી ખાવ તો ભલે, જે ખાવું હોય. તો જો આપણે બનાવી મસ્ત રોટલી.
અને ચા બનાવી નાખ્યો. હવે આપણે કરી લેવી એકટાણું.